ગુજરાતના અમરેલી જિલ્લાના ચલાલા પોલીસ ચોકી લોકોના ટોળા ભેગા થયેલા હતા. ત્યાં લોકોને પૂછતા હોય દરમિયાન બીજલભાઈ નામના વ્યક્તિએ બતાવ્યું કે હાર્દિક નારાયણભાઈ ખેતરિયા દેશી દારૂમાં પકડાયેલ હોય, તે ગામમાં 4થી 5 વ્યક્તિઓ દેશી દારૂ વેચાણ કરી રહ્યા હોય ખુલ્લે આમ, તેના ઉપર કેસ નહીં ને આ એક જ વ્યક્તિ ઉપર કેસ કેમ અને બીજા કોઈ પર કેમ નહીં તે જણાવ્યા બાદ બીજલભાઈ નામના વ્યક્તિને પોલીસ અડધું કરીને પોલીસ ચોકી અંદર મારકૂટ કરીને અંદર બેસાડેલા હતા. ત્યારબાદ રિપોર્ટર રાઠોડ મહેન્દ્રભાઈને પોલીસ રવિભાઈ બિન ડ્રેસ આવીને રોડ ઉપર સાઈડમાં ઊભા છે, તે સીસીટીવી બાબા સાહેબના સર્કલ પોલીસ દ્વારા લગાવેલું છે અને સીસીટીવી કેમેરા હાલમાં છે. ઊભા રહેલા પત્રકારને કાટલો પકડીને પોલીસ ચોકીની અંદર ખસેડીને તેને દાગ ધમકી આપીને તારી ઉપર પણ કેસ કરવો છે. મહેન્દ્રભાઈએ કહ્યું કે ભાઈ, મારા ઉપર શેનો કેસ? હું રિપોર્ટર તરીકે માહિતી મેળવતો અને મારા ઉપર કેસ કરવો તો આ પોલીસ રવિભાઈએ તો અમારે કરવાનો છે કે ના બારામાં કરવો તે અમારે જોવાનું છે. તંત્ર આવા માનસિક રોગવાળા પોલીસ બનીને બેઠેલા કાયદાનો દુરુપયોગ ઉઠાવી રહ્યા છે અને ચલાલામાં જાહેર દારૂ પર વેચાઈ રહ્યો હોય, શું આ દારૂ ક્યાંથી આવે છે અને તે પોલીસને ખબર હોતી નથી? આ દારૂ પોલીસ ચોકીની આસપાસ ડેપો વિસ્તારની બાજુમાં, મંદિરોની બાજુમાં ખુલ્લેઆમ દારૂની ફેરીઓ લગાવી રહ્યા છે અને મોટરસાયકલ દ્વારા. તો પોલીસ જનતાનું રક્ષણ માટે છે, તો આજે પત્રકારોને પણ કાટલા પકડીને ખસેડે છે, તો આમ જનતાનું શું રક્ષણ કરવું, શું કરતું હશે આ પોલીસ તંત્રએ? ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધી પર ધ્યાન દોરવું જોઈએ. રવિભાઈ પોલીસ ઉપર કાયદેસર એક્શન લેવી જોઈએ. આમાં જનતાનું કોઈ પણ રક્ષણ કરે તેવી કોઈ સ્થિતિ જોવા મળતી નથી. Reporter Rathod Mahendrabhai, News7India, Amreli.